ભારે વરસાદને લઈ ખાડી ઓવરફ્લો થતાં વહેતા પાણીમાં ચાર જેટલા અશ્વ વિખૂટા પડ્યા. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ વરસતા નદી નાળાઓ ઓવરફ્લો થયા છે, જેને પગલે આમલા ખાડી પણ પાણીથી છલકાતા ઓવરફ્લો થતાં ઘોડા તણાયા હતા. અંકલેશ્વર પીરામણ ગામની આમલા ખાડી ઓવરફ્લો થતાં વહેતા પાણીમાં અશ્વ તણાતા નજરે પડ્યા હતા. આ સાથે હાઈવેથી અંકલેશ્વર શહેરને જોડતો મુખ્ય માર્ગ ઉપર પાણીમાં ગરકાવ થતાં વાહન વ્યવહાર બંધ થઈ જવા પામ્યો હતો. આમલા ખાડીમાં ચાર જેટલા અશ્વ તણાતા વીડિયો સામે આવ્યા હતા. ભરૂચથી રિપોર્ટર અભી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.